જય શ્રી કૃષ્ણ મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે હું સરસ માહિતી આપવા જઈ રહ્યો છું કે મૃત્યુ થયેલ માણસની આ વસ્તુઓ ક્યારેય ઉપયોગ ન કરવો જોઈએ. મિત્રો, આ ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણ ભગવાનની સ્વયં કહેલું છે, તો આ વિડીયો ખૂબ જાણવા અને સમજવા જેવો છે. તો તમે ધ્યાનથી પૂરો વિડીયો અંત સુધી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક કરી અન્ય મિત્રોને શેર કરજો. આ ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, શરૂ કરીએ. ગરુડ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણ ગરુડજીને કહેલું કે મૃત્યુ પામેલ વ્યક્તિની અમુક વસ્તુઓ હોય છે જેનો ઉપયોગ કોઈ પણ વ્યક્તિએ ન કરવો જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ પ્રકૃતિનો નિયમ છે કે જેનો જન્મ છે એનું મૃત્યુ પણ નિશ્ચિત છે. એ સત્ય છે જેને કોઈ પણ નકારી નથી શકતું. મનુષ્યનું મૃત્યુ નજીક આવતાની સાથે મનુષ્યને તેના શરીરનો ત્યાગ અવશ્ય કરવો જ પડે છે અને શરીરની સાથે એ વ્યક્તિ બધી જ શારીરિક વસ્તુઓનો ત્યાગ કરી દે છે. એટલે મનુષ્ય મૃત્યુ પછી પણ મૃત્યુલોકની કોઈ પણ વસ્તુઓ સાથે લઈ જઈ શકતો નથી. તો તેની સાથે આવે તો તેનું માત્ર પાપ અને પુણ્ય જ છે, બસ આજ તેની સાથે જઈ શકે છે. તો મિત્રો, મૃત્યુ થયેલ વ્યક્તિની કોઈ પણ જાતની વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. મિત્રો, જે વ્યક્તિએ તેના જીવનકાળ દરમિયાન પાપ કરતાં પુણ્ય વધારે કર્યો હોય તેનું મૃત્યુ સમયને કષ્ટ નથી આપતો, પરંતુ તેનો પ્રાણ સહજતાથી નીકળી જાય છે. આ ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડ પુરાણમાં કહ્યું છે. જે વ્યક્તિએ તેના જીવનમાં બહુ જ પાપ કર્યા છે તો તેનું મૃત્યુ સમયે બહુ કષ્ટ આપે છે. તેનું મૃત્યુ ખૂબ પીડદાયક હોય છે. મનુષ્ય તેના મૃત્યુ સમયે બહુ પીડા સહન કરે છે. તેના પર થોડીક દયા પણ નથી આવતી. તેમને દોરડાથી બાંધીને યમલોકમાં લઈ જાય છે. યમલોક જવાના રસ્તા પરથી આવી વ્યક્તિને બહુ દુઃખ થાય છે. તે તણાવપૂર્વક યમલોકની માર્ગ પસાર કરે છે. યમદૂત યમદૂતો તેના પર જરા પણ દયા નથી આવતી અને તે વ્યક્તિને બહુ પીડા સહન કરવી પડે છે. યમદૂતો તો બહુ પીડા આપે છે અને કૃષ્ણ ભગવાન કહે છે, આત્માનું આ સંસારમાં કોઈ પણ સ્થાન નથી. આત્મા તો અજય અમર છે, તેનું ક્યારેય પણ અંત નથી થતો કે તેનો કર્મ અનુસાર વારંવાર જન્મ લીધા કરે છે. મનુષ્યનું શરીર પણ તેનું પોતાનું નથી હોતું. મનુષ્યનું શરીર પર તેને ભગવાનને લીધે થોડા સમય માટે પ્રાપ્ત થતું હોય છે. એક દિવસ પણ તત્વોનું વિલીન થઈ જવાનું છે. પણ તમામ મનુષ્યનું જીવન ફક્ત એક માધ્યમ છે. શ્રી ભગવાન કૃષ્ણ કહે છે, જ્યાં સુધી મનુષ્ય સંપૂર્ણ શરીર વસ્તુઓનો ત્યાગ કરીને સંપૂર્ણ રૂપે ઈશ્વરને જ્યાં સુધી અપનાવી નથી શકતો ત્યાં સુધી તે અલગ અલગ યોનિમાંથી જન્મ લીધા કરે છે અને પૃથ્વીલોક ઉપર ભટક્યા કરે છે. જ્યાં સુધી તે ભગવાનને સંપૂર્ણ રીતે નથી અપનાવી શકતો એ માટે પડેલો મનુષ્ય ક્યારેક ક્યારેક આવી ઘણી વસ્તુઓ એટલા બધો વધારે વર્ષથી થઈ જાય છે કે તે મનુષ્ય માયા પછી પણ મૃત્યુલોક પર જે વસ્તુઓ હોય છે એમાં એનો જીવ રહે છે અને મૃત્યુલોક પર ભટક્યા કરે છે. ઘણા બધા મનુષ્યની ઘણી બધી વસ્તુઓ મોહ માયા હોય છે, જેથી એનો જીવ એ વસ્તુમાં રહી જાય છે અને એ મોક્ષ પ્રાપ્ત નથી કરી શકતો. એવી ઘણી વસ્તુઓ અંદર એમનો જીવ હોય છે, એ માટે પ્રેત યોનિમાં ધારણ કરવી પડે છે અને તે મૃત્યુલોક પર આ ધરતી પર ભટક્યા કરે છે. પ્રેત યોનિમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો કોઈ વ્યક્તિ અકાળ મૃત્યુ થઈ જાય તો તે પ્રેત યોનિમાં ચાલ્યો જાય છે અને તેઓ માટે તેનો લોકનું દુઃખ લાગે છે. ઘણીવાર આપણે આપણા પરિવારમાં કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થયું હોય તો તેની યાદમાં આપણે એની વસ્તુઓ રાખીએ છીએ અને તે વસ્તુઓ આપણે ઉપયોગ પણ કરીએ છીએ. કોઈ પણ વ્યક્તિએ મૃત્યુ પામેલ વ્યક્તિની અમુક વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે મિત્રો, તે વસ્તુઓ સાથે મૃત્યુ પામેલ વ્યક્તિની ઉર્જા જોડાયેલી હોય છે. તે મૃત્યુ થયેલ વ્યક્તિનો જે વસ્તુ પ્રત્યે વધારે મોહ હોવાના કારણે તે મૃત્યુના પછી પણ એ વસ્તુઓ સાથે જોડાઈને રહે છે અને જો આ વસ્તુનો ઉપયોગ જે વ્યક્તિ કરે છે તો તેને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તે મૃત્યુ પામેલ વ્યક્તિની તેના ઘણા પ્રકારના દુઃખ દેવા પડે છે. એટલા માટે કોઈ પણ મનુષ્યએ મૃત્યુ પામેલ વ્યક્તિનો ઉપયોગ, વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. મૃતક આત્માને શાંતિ માટે તેને પ્રીત વસ્તુઓ સોંપી દેવી જોઈએ, તેનું દાન કરી દેવું જોઈએ. તે બહુ જ શુભ માનવામાં આવે છે. ગરુડ પુરાણમાં મૃત્યુ પામેલ વ્યક્તિની એવી વસ્તુઓ બતાવવામાં આવી છે જેનું ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિએ વપરાશ ન કરવો જોઈએ, નહીંતર મૃત્યુ પામેલ વ્યક્તિઓની આત્મા પૃથ્વીલોક પર ભટકે છે અને તે ક્યારેય પણ મોક્ષ નથી મળતો. તેથી તેનું બીજું શરીર પણ પ્રાપ્ત નથી થતું અને તે આત્મા આપણને ઘણા પ્રકારના કષ્ટો આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે પણ મૃત્યુ પામેલ વ્યક્તિની પ્રેત યોનિ મળે છે તો તે તેના પરિવારને હેરાન કરે છે, દુઃખ આપે છે, તકલીફ આપે છે. માટે તેની વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. આજે પણ આપણે જાણીએ છીએ કે આ કઈ વસ્તુઓ છે. તો સૌ પહેલાં હું એ કહેવા માંગીશ કે મૃત્યુ પામેલ વ્યક્તિનો ફોટો ક્યાં લગાવવો જોઈએ. શાસ્ત્ર અનુસાર બધા જ લોકો તેના પૂર્વજોના ફોટા ઘરમાં જરૂર લગાવે છે અને મિત્રો, લગાવવા પણ જોઈએ, તેને બહુ જ શુભ માનવામાં આવે છે. પોતાના મૃત્યુ પામેલ જે પરિવારનો કોઈ પણ વ્યક્તિ હોય તો તે વ્યક્તિના ફોટા બનાવતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તેના ફોટા દુઃખી અવસ્થામાં અથવા દુઃખની અવસ્થામાં ન હોવો જોઈએ અને તે હંમેશા હસતા મુખવાળો હોવો જોઈએ. અને જ્યારે પણ આપણે તેનો ફોટાના દર્શન કરીએ ત્યારે આપણા મનમાં શ્રદ્ધા અને પ્રેમ ભાવ પ્રગટ થવો જોઈએ. તેથી તે ફોટો ખુશ અવસ્થામાં હોવો જોઈએ તો તેને મનની સ્થિતિ પેદા થાય છે. માટે પૂર્વજોનો ફોટો બનાવતી વખતે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તે આ સંસારમાં નથી અને તે ભગવાન નથી અને તે મનુષ્ય પણ નથી, માટે તેનું સન્માન કરવું જોઈએ, પણ તેની સામે દુઃખની ભાવના પ્રગટ ન કરવી જોઈએ, નહીંતર તમારા પિતૃ દુઃખી થાય છે. એટલે કે શ્રાદ્ધના દિવસો સિવાય એમનું સ્મરણ અને પૂજા ન કરવું જોઈએ. આ ગરુડ પુરાણમાં કહ્યું છે મિત્રો, પિતૃપક્ષના દિવસો સિવાય જો તેને મૃત થયેલ વ્યક્તિ તમને યાદ કરો છો, તેની આત્મા ઘરમાં પ્રવેશ કરે છે, તો તે આપણને યાદ કરીને બીજા દિવસે ઘરમાં પ્રવેશ કરે છે તો પ્રેતાત્મા એટલે કે પ્રેત આત્મા થઈ જાય છે. આનાથી ઘરમાં ભયંકર દુઃખનું વાતાવરણ સર્જાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર મૃત્યુ પામેલ વ્યક્તિના ફોટા ઘરના મંદિરમાં ન લગાવવા જોઈએ, તેનાથી ભગવાનનું અપમાન થાય છે અને એના કારણે આપણા ઘરના પિતૃઓ દુઃખી થાય છે અને પરિવારમાંથી કોઈ પણ વ્યક્તિનું એક્સિડન્ટમાં મૃત્યુ થયું હોય તો તેને પ્રેત યોનિમાંથી જાય છે અને પ્રેત યોનિમાં પૃથ્વી ઉપર ભટકે છે. જ્યાં સુધી તેનું આત્માને શાંતિ માટે તેની પૂજા નથી કરવામાં આવતી ત્યાં સુધી તે પ્રેત યોનિમાં પરિવાર લોકોને હેરાન કરે છે. ગરુડ પુરાણ અનુસાર તેનો ફોટો પણ ન લગાવવો જોઈએ અને પિતૃ પક્ષના દિવસે પણ ન કરવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડ પુરાણમાં કહ્યું છે કે પિતૃઓના ફોટા હંમેશા ઘરના ઉત્તર દિશામાં લગાવવા જોઈએ. એનાથી તેનું મોઢું દક્ષિણ દિશા તરફ રહે. આ સિવાય બીજી કોઈ પણ દિશામાં પિતૃઓના ફોટા લગાવવા અશુભ માનવામાં આવે છે. ખાસ કરીને ઈશાન દિશામાં તો પિતૃઓના ફોટા ભૂલથી પણ ન લગાવવા જોઈએ. પ્રાર્થના દિવસોમાં પિતૃના પક્ષના સમયે પૂજાપાઠ જેવી વિધિ કરો છો તો હંમેશા દક્ષિણ દિશા તરફ મોં રાખીને કરવી જોઈએ. એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે મૃત્યુ પામેલ વ્યક્તિને ક્યારેય પણ જીવતા લોકોના ફોટા ન લગાવવા જોઈએ. સાથે બેડરૂમમાં, રસોડામાં પણ પિતૃઓના ફોટા ન લગાવવા જોઈએ. આપણે જાણીએ છીએ કે મૃત્યુ થયેલ વ્યક્તિ કઈ વસ્તુઓ આપણને તેનો ઉપયોગ ન કરવો જોઈએ. તો એમાં સૌ પહેલાં છે મૃત્યુ પામેલ વ્યક્તિના કપડાં. ગરુડ પુરાણ અનુસાર મૃત્યુ પામેલ અમીર વ્યક્તિના કપડાં ક્યારેય પણ ન વાપરવા જોઈએ અને ભૂલથી પણ તેને ન પહેરવા જોઈએ. આમ કરવાથી મૃત્યુ પામેલ વ્યક્તિના આત્માને દુઃખ થાય છે અને મૃત્યુ પામેલ વ્યક્તિની જે આત્મા હોય છે એ વ્યક્તિ સાથે તેનો વસ્તુઓનું જોડાણ હોય છે. જે કપડાં પહેરે છે તેનું મૃત્યુ પામેલ વ્યક્તિ તેને હેરાન કરવા લાગે છે અને જે કોઈ તેના કપડાનો વપરાશ કરે છે તો તે તેને માનસિક રીતે અને શારીરિક રીતે નબળા પાડી શકે છે. એ વ્યક્તિને મૃત્યુ પામેલ વ્યક્તિની ઉર્જાનો અહેસાસ થવા લાગે છે. એટલા માટે મૃત્યુ થયેલ વ્યક્તિના કપડાં ક્યારે પણ ન પહેરવા જોઈએ. મૃત્યુ પામેલા વ્યક્તિના કપડાં કોઈ પણ સાધુને દાનમાં કરી દેવા જોઈએ, જેનાથી તેની આત્માને શાંતિ મળે. બીજી વસ્તુ છે મૃત્યુ પામેલ વ્યક્તિના ઘરેણાં. મિત્રો, ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે મૃત્યુ પામેલ વ્યક્તિના ઘરેણાને કપડાની જેમ જ ઉર્જાનો સ્ત્રોત હોય છે. મૃત્યુ પામેલ વ્યક્તિના ઘરેણાને તેનાથી બહુ લગાવ હોય છે. એ વ્યક્તિ વધારે લગાવ હોવાથી ઘરેણાના બધા વ્યક્તિઓ પોતાની સુંદર દેખાવા માટે ધારણ કરે છે. ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણએ દર્શાવ્યું છે કે વ્યક્તિનું મૃત્યુ થઈ જાય અને તેના ઘરેણાનો બીજો કોઈ પહેરે છે તો ત્યારે જ તેઓ મહેસૂસ કરવા લાગે છે કે મૃત થયેલ વ્યક્તિની આત્મા તેના શરીરને હેરાન કરે છે. જો વ્યક્તિ તેના ઘરેણાં પહેરે છે તો તે વ્યક્તિનું મૃત્યુ પામે છે. તેને મોક્ષને રસ્તેથી મૃત્યુલોકના ભટકવું પડે છે. તેના પરિવારને હેરાન કરવા લાગે છે. એટલા માટે મૃત્યુ પામેલ વ્યક્તિના ઘરેણાનો વપરાશ ક્યારેય પણ ન કરવો જોઈએ. મૃત્યુ પામેલ વ્યક્તિના ઘરેણાને ઓગાળીને નવા બનાવી લેવા જોઈએ અથવા તો તેને મંદિરમાં દાન કરી દેવા જોઈએ. વાપરવા તો ક્યારેય ન જોઈએ. ત્રીજી વસ્તુ છે ઘડિયાળ. ઘડિયાળ મૃત્યુ પામેલ વ્યક્તિની પ્રમુખ ઉર્જાનો સ્ત્રોત છે. ગરુડ પુરાણમાં તો ઘડિયાળ વિશે કશું પણ કહેવામાં આવ્યું નથી, પણ મિત્રો, ઘણા બધા જ્યોતિષશાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે મૃત્યુ પામેલ વ્યક્તિને ઘડિયાળ ખૂબ વાલી હોય છે. મૃત્યુ પામેલ તેની સાથે તેનું જોડાણ કાર્ય કરે છે, તેને ઉર્જા આપે છે. કેમ કે ઘડિયાળ આ તે વ્યક્તિને સાથે જીવતી જીવતી પણ જોડાયેલી હોય છે, તેની સમયમાં નેતૃત્વ કરે છે અને એટલા માટે વ્યક્તિનું મૃત્યુ પછી તેના સમયનું અંતર થઈ ગયો હોય છે. એથી કારણે જીવિત વ્યક્તિ ક્યારેય પણ મૃત્યુ પામેલ વ્યક્તિની ઘડિયાળનો ઉપયોગ કરવો જોઈએ નહીં. મૃત્યુ પામેલ વ્યક્તિની ઘડિયાળ હંમેશા દાન કરી દેવું જોઈએ, એ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, આ વસ્તુઓ જે મૃત્યુ પામેલ વ્યક્તિની છે તેનો આપણે ક્યારેય ઉપયોગ ન કરવો જોઈએ. તેથી મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, સાથે આપણી યુટ્યુબ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, ફરી મળીશું એક નવી માહિતી સાથે. આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.